ધંધુકામાં મુખ્યમંત્રીએ રૂપિયા બસો છેતાલીસ કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. માર્ગ અને મકાન વિભાગ, પદ્મશ્રી જોરાવરસિંહ મ્યુઝિયમ, રોડ રસ્તાઓ, પાણી, ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સ્થળ, સો બેડની સબ ડિસ્ટ્રિક્ટ અદ્યતન હોસ્પિટલ, ધોલેરામાં ઉદ્યોગોનું નવીનીકરણ વગેરેના રૂપિયા બસો છેતાલીસ કરોડના વિકાસના કામોને વેગ મળે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ધંધુકા ભાલ વિસ્તારની મુલાકાત લેવામાં આવી, જેમાં આકરુ ખાતે લોકકલાનું સાહિત્ય સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સ્થળની મુલાકાત લીધી. મુખ્યમંત્રીના વરદ હસ્તે માર્ગ અને મકાન વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત વગેરે રૂપિયા બસો છેતાલીસ કરોડના ખર્ચે વિભાગના વિવિધ કામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરા, અમદાવાદ જિલ્લાના પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને તાલુકાના અધિકારીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા.